ચહેરાની સુંદરતા સમય સાથે બદલાય છે, પરંતુ આત્માની સુંદરતા ક્યારેય ઓગળતી નથી. ચહેરો આંખોને આકર્ષે છે, જ્યારે આત્માની સુંદરતા હૃદયને સ્પર્શે છે. સદ્ભાવ, કરુણા અને સચ્ચાઈથી ભરેલી આત્મા વ્યક્તિને સાચું માન અપાવે છે. બહારની ચમક ક્ષણિક હોય છે, પરંતુ અંદરની પ્રકાશ જીવનભર સાથે રહે છે. જે વ્યક્તિની આત્મા સુંદર હોય તે દરેક પરિસ્થિતિમાં માનવતાનું પ્રતિબિંબ બની રહે છે. તેના શબ્દો, વર્તન અને વિચારોથી સકારાત્મક ઊર્જા ફેલાય છે. ચહેરાની સુંદરતા પ્રશંસા લાવે છે, જ્યારે આત્માની સુંદરતા સન્માન અપાવે છે. સાચી સુંદરતા એ છે જે બીજાના જીવનમાં પ્રકાશ ભરે.
આજની વાર્તા આત્માના સુંદરતાનું મૂલ્ય ચહેરાના સુંદરતા કરતા અનેક ગણું વધારે છે. મિત્રો, આપણને ખબર છે કે ચહેરાની સુંદરતા એ આકર્ષણ જ છે, પણ એની સાથોસાથ આત્માનો પણ એક ચહેરો છે અને આત્માની જો સુંદરતા હોય તો એનું મૂલ્ય સૌથી વધારે છે. કોઈ એક ગામની અંદર મુકેશ અને મનન બે યુવાનો રહેતા હતા. મુકેશ એનો ચહેરો સામાન્ય પ્રકારનો હતો, જ્યારે મનનનો ચહેરો એકદમ આકર્ષક અને એકદમ સુંદર હતો. જોતાની સાથે ગમી જાય, બધાના તરફ એનું આકર્ષણ પણ વધારે રહે અને એના ચહેરાને કારણે એ મનનની જે સ્થિતિ છે એ ગામમાં વધારે સારી રહેતી. બધા જ માણસો એમ કહેતા કે મનન કેટલો સુંદર છે, પણ પરિસ્થિતિ કંઈક જુદી હતી. મનન છે એની અંદર ઈર્ષા, અદેખાઈ અને બીજી કલુષિત લાગણી ખૂબ મોટી ભરેલી અને વધારામાં સ્વાર્થ પણ હતો. જ્યારે મુકેશના મનમાં એનો ચહેરો સામાન્ય હતો, પણ તેમ છતાં પણ એનો આત્માનો ચહેરો ખૂબ જ સારો હતો. એ સ્વાર્થી નહોતો, એ બીજા માટે જીવતો હતો, એને કોઈના તરફ કલુષિત લાગણી પણ નહોતી અને આ ભૂમિકા ઉપર એ બંનેના જીવન ચાલતા હતા. ગામમાં પણ ખરેખર મનન તરફ બધાને બહુ રસ પડતો એ વાત ચોક્કસ છે, પણ તેમ છતાં પણ મુકેશ છે એ પોતે પોતાનું કામ કરતો જ રહેતો અને બધા એકબીજાને સારી રીતે સમજતા. કોઈ એક વખત એક વખતે કોઈ શહેરની અંદર, એ ગામની અંદર એક મોટું પૂર આવે છે અને પાણીનું એટલું મોટું બધું પૂર આવે છે કે માણસો તણાઈ જાય છે. કેટલાક માણસોના બધા જે વસ્તુઓ હતી એ તણાઈ જાય છે, ઘર પણ પડી જાય છે. અને ત્યારે મનન છે એ મનન પોતાના પૈસા સાચવવામાં, પોતાનું ઘર સાચવવામાં, પોતાના ઘરની વ્યવસ્થા, ઘરની અંદર કોઈ પણ વસ્તુ ન જાય એને માટે એ પોતે કામ કરવામાં લાગી ગયો, પણ અન્યને મદદ કરવા માટે ક્યારેય પ્રયત્ન કર્યો નહીં. ગામના માણસોને એમ થયું કે મનન હમણાં આવશે, હમણાં આવશે, પણ એ મનન આવ્યો જ નહીં, દેખાણો જ નહીં. જ્યારે મુકેશ છે એણે ખરેખર ગામમાં જઈ પોતાની જે બધી વસ્તુઓ હતી એ વસ્તુઓનું બહુ એટલું બધું ધ્યાન પણ ના આપ્યું. કદાચ તણાઈ જાય તો ભલે તણાઈ જાય, પણ જે માણસો તણાતા હતા એને ઊંચકી ઊંચી અને બચાવવા માટેનો પ્રયત્ન કરતો હતો. એટલે ખરેખર સાચા અર્થમાં જે મુકેશનો ચહેરો, જે ખરેખર અંદરથી એટલે કે આત્માથી ચહેરો એનો બહુ સુંદર હતો, એનું પ્રતિબિંબ ગામ આખાને ત્યારે ખબર પડી. અને એ અનુસંધાને ત્યાર પછીની ભૂમિકા એવી બની કે ખરેખર મુકેશ તરફ આખા ગામનું વલણ બદલાઈ ગયું અને મનન તરફ પણ આખું ગામ બદલાઈ ગયું. બધા મનનને મહત્ત્વ પણ ન આપે, મનન તરફ કોઈ જાય પણ નહીં. એને ગમે તેટલો માનો કે એ સારું કરે તો પણ એનો સુંદર ચહેરાને કારણે આકર્ષણ થાય નહીં. અને મુકેશ છે એના તરફ આખું ગામ ખેંચાઈ ગયું. ત્યારે મનનના મનમાં પ્રશ્ન થયો કે મારે કંઈક ફેરફાર કરવો જોઈએ અને એણે તરત જ મુકેશનો સંપર્ક કર્યો અને મુકેશના સંપર્ક કર્યા પછી એણે વિચાર કર્યો કે મારે પણ મારા આત્માનો ચહેરો પણ સારો કરવો જોઈએ. અને એ પોતાના આત્માના ચહેરાને સારો કરવા માટે સારી લાગણી, કોઈને ઉપયોગી થાય, કોઈને મદદરૂપ બને અને આ ભૂમિકા ઉપર એણે ગામમાં પોતાનું કામ કરવાની શરૂઆત કરી. ધીમે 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 ગામના માણસો મનન તરફ પણ આકર્ષણા અને એણે પોતે પણ સ્વાર્થને છોડી દીધો અને આ ભૂમિકા ઉપર મનન એક ફરી વખત ગામની અંદર મુકેશને જે રીતે બધા ચાહતા હતા, મુકેશ તરફ જે બધી લાગણી હતી, એવા જ પ્રકારની લાગણી મનન તરફ પણ થઈ. એટલે કે આ વાર્તા આપણને શું શીખવે છે?
આ વાર્તા આપણને એમ શીખવે છે કે જો કોઈ પણ માણસો કદાચ બહુ વધારે પડતા સુંદર હોય તો બહારથી આપણને આકર્ષણ જરૂર થાય. દેખાવમાં સારા હોય એટલે આપણને ગમે પણ ખરા, પણ કોઈક માત્ર મધ્યમ દેખાવના હોય તો એના તરફ માણસોનું ખેંચાણ થતું નથી. પણ તેમ છતાં પણ એક વાત ચોક્કસ છે કે કોઈ પણ સમાજની અંદર હંમેશા જે લોકો બહુ સારા, એટલે કે આત્માથી એનો ચહેરો સારો છે, પછી કદાચ એનો ચહેરો થોડોક નબળો હોય તો પણ આત્માથી ચહેરો જેનો સારો છે એના તરફ જ માણસો હંમેશા કાયમ માટે ખેંચાય છે. મારે આ વાર્તાના અનુસંધાનમાં સૌને બતાવવું છે કે આપણે આપણો ચહેરો સારો હોય તો કુદરતનો આપણે આભાર માની. આપણને કુદરતે સારો ચહેરો આપ્યો છે એટલે માણસો આપણા તરફ આકર્ષણ થશે, પણ એ આકર્ષણ લાંબુ નહીં ચાલે. જો તમારો આત્માનો ચહેરો તમે સુંદર નહીં બનાવો, તમારા જો આત્માનો ચહેરો છે એની અંદર તમારો સ્વાર્થ હશે, તમારી ઈર્ષા હશે, તમારી અદેખાઈ હશે, તો તમારો ચહેરો ગમે તેટલો સારો હશે, તમે ગમે તેટલા સુંદર હશો, તો પણ સમાજ કે કોઈ પણ વ્યક્તિ તમારા તરફ કોઈ જોશે પણ નહીં. અને એક સમય એવા પ્રકારનો આવશે કે તમારા તરફ બધા નફરત કરવા માંડશે, જેમ મનન તરફ બધા કરવા માંડ્યા એમ. જ્યારે ખરેખર મુકેશનો ચહેરો સામાન્ય, પણ એના તરફ ખબર પડી કે આનો ચહેરો સામાન્ય હોવા છતાં પણ આત્માનો ચહેરો તો બહુ સારો છે. મારે સૌ યુવાનોને, સમાજના માણસોને બતાવવું છે કે આપણો આત્માનો ચહેરો તો હંમેશા એકદમ ઉત્તમ રાખો. આપણને કોઈના તરફ ઈર્ષા ન થવી જોઈએ, આપણને કોઈના તરફ કલુષિત લાગણી ન થવી જોઈએ, કોઈના તરફ દગો કરવાની ઈચ્છા ન થવી જોઈએ, તો આ તમારો ચહેરો ખરેખર ઉત્તમ કહેવાય. અને જો તમે આ રીતે કરશો તો થઈ શકે. પણ એક વાત ચોક્કસ છે કે જેને ખરેખર કુદરતે સારો ચહેરો આપ્યો જ છે તો એને તો બમણો લાભ મળે. એક તો એના શરીરના ચહેરાને કારણે આ થતું આકર્ષણ, અને પાછું ફરીવાર જો એનો આત્માનો ચહેરો પણ જો ઉત્તમ હોય અને બેયનું જો મિલન થાય તો આ બધી બાબતોમાં ઉત્તમ થાય. પણ એક વાત તો ચોક્કસ છે કે માત્ર આત્માનો ચહેરો જ જો સારો હોય તો પણ સમાજમાં એનું મહત્વ, એની ઊંચાઈ, એની ગરિમા અને એના તરફની લાગણી એ ચોક્કસ વધે છે, વધે છે ને વધે જ છે. આપણા યુવાનોએ આ વાતને બહુ ગંભીરતાથી વિચારવી જોઈએ. સૌને ધન્યવાદ.